બાજવાથી છાણી રોડને જોડતા રેલવે ઓવરબ્રિજ પર ગાબડું પડતા ભ્રષ્ટાચારની પોલ ખુલ્લી પડી હતી. આ મુદ્દાને લઈને સામાજિક કાર્યકર અતુલ ગામેચીએ તંત્ર પર આક્રોશ વ્યક્ત કર્યો હતો. બાજવા ગામમાં બનેલા બ્રિજમાં આજરોજ ભૂવો પડતા લોકો સરકારી કર્મચારી અને કોન્ટ્રાક્ટર ભ્રષ્ટાચાર કર્યો હોય તેવું લોકોમાં ચર્ચાઈ રહ્યું છે. બાજવા ગામનો બ્રિજ ચર્ચામાં હતો અને વર્ષો પછી આ રેલવેનો બ્રિજ બન્યો હતો. માત્ર 3 મહિનામાં જ બ્રિજ ઉપર ગાબડું પડતા આવતા જતા લોકોમાં ભયનો માહોલ જોવા મળ્યો હતો. બાજવા ગામના બ્રિજ જોખમી હોય તેવું લોકોને લાગી રહ્યું છે. તેને લઈને સામાજિક કાર્યકર અતુલ ગામેચીએ તંત્ર સામે આક્રોશ વ્યક્ત કર્યો હતો અને આ હલકી ગુણવત્તાવાળી કામગીરીના કારણે આ બ્રિજ ઉપર ગાબડું પડ્યું હોવાનું અનુમાન લગાવી રહ્યા છે. સામાજિક કાર્યકરે કોન્ટ્રાક્ટર સામે પગલાં લેવા જોઈએ તેવી માંગ કરી હતી. સાથે સાથે જિલ્લા કોંગ્રેસ સમિતિના ઇન્ચાર્જ પ્રમુખ રાજુ ઠાકુર બ્રિજને નબળી કામગીરી હોવાનો આક્ષેપ, કોન્ટ્રાક્ટરની મિલીભગત હોવાનો ભ્રષ્ટાચાર થયો હોવાના આક્ષેપો કરવામાં આવ્યા હતા.
જે છાણી બાજવા બ્રિજ છે એમાં આજે મસ્ત મોટું ગાબડું પડ્યું છે. જોવા જઈએ તો આપણો અહીં તો અડધો હાથ ઘૂસી જાય એટલા ઊંડે સુધી મારો હાથ ગયો છે. સળિયા બધા બહાર દેખાય છે. 3 મહિના પહેલાં આનું ઓનલાઈન ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે. 30 કરોડથી વધુ રૂપિયાનો ખર્ચો કરવામાં આવ્યો છે. જે બ્રિજ બનતા હોય 50 વર્ષ સુધી બ્રિજને કંઈ થવું ના જોઈએ, એ બ્રિજમાં 3 મહિનામાં ગાબડા પડી ગયા છે. એટલે ક્યાંક ને ક્યાંક અધિકારીઓ અને કોન્ટ્રાક્ટરનો મસ્ત મોટો જે ભ્રષ્ટાચાર છે એ બહાર આવ્યો છે. સાથે જોવા જઈએ તો અહીંના જે સુપરવાઇઝર કે જે અત્યારે અહીંયા ઊભા છે એ આપણાને ગોળ ગોળ વાતો સમજાવી રહ્યા છે કે તિરાડ પડે, આ પડે, અમે એને જમ્પિંગ કરી રહ્યા છે. પરંતુ આ જુઠ્ઠા અને ચોર અધિકારી કે જે સુપરવાઇઝર છે જુઠ્ઠું બોલી રહ્યા છે. જે ભ્રષ્ટાચાર થયો છે બહાર ના આવે, એમના સાહેબોને બચાવવાનો એક પ્રયાસ કરવામાં આવ્યો છે, પરંતુ ગાબડું પડ્યું છે સત્ય હકીકત છે. હજુ વરસાદ પડ્યો નથી. વરસાદ પડ્યા પછી મને લાગે છે કે આ બાજવા બ્રિજ આખો નકામો થઈ જશે અને 30 કરોડથી વધુના જે રૂપિયા ખર્ચ્યા છે આ અધિકારીઓ અને કોન્ટ્રાક્ટર ચાઉ કરી ગયા છે તેવું અહીંયા સ્પષ્ટ દેખાઈ રહ્યું છે.
ગાબડું નથી પડ્યું.
તો શું થયું?
આ જોઈન્ટનો છેડો વધારે આવી ગયો હતો. એટલે વાહનોને જતા આવતા ઠોકર ના વાગે એટલે અમે ખોલીને છેડો નીચે લઈ ને એ ખોલવું પડે ને તો જ જાય ને, નહીં તો વેલ્ડિંગ કરવા અમારે દબાવવો પડે તો જાય કેવી રીતે?
આખા સળિયાને બધું બહાર
ખોલીને અંદર મટીરિયલ કાઢીએ તો નીચે દબાય ને, એ જ છે. વેલ્ડિંગ કર્યું, ફરી કોન્ક્રીટ થઈ ગયું.
લાગે છે કે નબળી કામગીરી થયેલી હોય?
ના, કોઈ નબળી નથી.
હા, અને અમુક જગ્યાના ક્રેકોને બધું.
કોઈ ના ના, એ તો ડેવલપ થાય ને તો જ થાય ને. આ વર્કિંગ થાય ને તો જ ખબર પડે. આ વર્કિંગ થયું, એ વર્કિંગ થયું એની જવાબદારી છે એજન્સીની.
આ જોખમ ખરું હતું ને?
કોઈ કોઈ જોખમ નહીં. આ સામાન્ય.
જ્યારે ગાબડું પડે ત્યારે જોખમ
કોઈ જોખમ અમે કર્યું છે, પડ્યું નથી. ખોતરીને અમે જે નીચેનું મટીરિયલ આપણે શું જોઈન્ટ નીચે લઈ જવો હોય તો ગેપ તો કરવી પડે, એટલે એની નીચે લઈ જઈ વેલ્ડિંગ કરી અને ફરી કરી દીધું.